ચાલો, આજે હું તમને એક વાર્તા કહું છું. વાર્તાનું નામ છે ઉડતા ઉડતા. ચાલો શરૂ કરીએ. ઉડતા ઉડતા, ઉડતા ઉડતા. માની વાર્તા સાંભળતા સાંભળતા ચંદુને ગાઢ ઊંઘ આવી ગઈ. સ્વપ્નાના તરંગમાં તે લહેરાવા લાગ્યો. ઉડતા ઉડતા ચંદુ બાગમાં આવ્યો. ત્યાં તેને એક પતંગિયું મળ્યું. પતંગિયાએ તેને પૂછ્યું, કેમ ભાઈ, તને અહીં કેવું લાગે છે? ચંદુએ કહ્યું, ખૂબ મજા આવે છે. લહેરાતા લહેરાતા સ્વપ્નામાં ચંદુ વધુ ઊંચે પહોંચ્યો. ત્યાં તેને એક ચકલી મળી. ચકલીએ પૂછ્યું, કેમ મોટા ભાઈ, અહીં તને કેવું લાગે છે? ચંદુએ કહ્યું, બધું સુંદર મજાનું લાગે છે. આકાશમાં ઉડતા ઉડતા ચંદુ વધુ ઊંચે ગયો. ત્યાં તેને એક ગરુડ પક્ષી મળ્યું. ગરુડે પૂછ્યું, અરે રાજા, તને અહીં બધું કેવું લાગે છે? ચંદુએ કહ્યું, બહુ સરસ મજા આવે છે. ઉડતા ઉડતા ચંદુ વધુ ઊંચા આકાશમાં ગયો. ત્યાં તેને વિમાન મળ્યું. વિમાને પૂછ્યું, અરે સાહેબ, તમને અહીં કેવું લાગે છે? ચંદુએ કહ્યું, મજા આવે છે. સ્વપ્નામાં લહેરાતા લહેરાતા ચંદુ ખૂબ ખૂબ ઊંચે ગયો. ત્યાં તેને એક રોકેટ મળ્યું. રોકેટે પૂછ્યું, કેમ છો સર, અહીં તમને કેવું લાગે છે? ચંદુએ કહ્યું, બધું બહુ સુંદર સુંદર લાગે છે. ઉડતા ઉડતા સ્વપ્નામાં ચંદુ હજુ વધે ઊંચે જવા લાગ્યો. તે ચારે તરફ આમ તેમ જોવા લાગ્યો. ત્યાં આકાશમાં ચમકતા તારા હતા, કોઈ નાના તો કોઈ મોટા. ચંદુને જોઈને તારા ધીમું ધીમું હસતા હતા. પછી ચંદુએ પોતે જાતે જ કહ્યું, અહીં તો બધું બહુ જ સુંદર સુંદર લાગે છે.
એટલામાં માએ ચંદુને જગાડ્યો. જાગતા જ ચંદુ તેની માને બાજી પડ્યો અને બોલી ઉઠ્યો, "માં, મને તો હવે સૌથી વધુ સારું અહીં લાગે છે." આશા છે તમને આ વાર્તા ગમી હશે. તો આ રહ્યો તમારા માટે આજનો સવાલ. તમારા સપનાની કઈ વાત તમને ખૂબ ગમી? તમારા સપનાની વાત કહેતો એક વિડીયો બનાવી અમને મોકલો.